અને આમાં અમારે માહી નિશાણી છે.
મારું બનાવો,
મારા બનાવો તો જા માહી ઋષિભાઈ ઊંઝો છે.
નહીં બનાવો.
હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ મોજીલો ભૂરો વ્લોગમાં. અને આજે આપણે તમને બતાવીએ ગામડાનું જીવન, ગામડાનું કેવું જીવન હોય છે તે. તો બન્યા રહો. અમે અને માહી બે આવ્યા હતા દુકાને, તો માહીએ બે વેફર લઈ લીધા. એક ઇનામવાળું લીધું હતું અને એમ કે ઇનામમાં કંઈ સારું લાગશે, પણ ખાલી પાંચ રૂપિયા લાગવાના હતા, પણ રૂપિયો જ લાગ્યો. દસ રૂપિયા ભગાયા. મારા ભરત કાકાની દુકાને આવી ગયા હતા માહી. ને માહી ભરત કાકાની દુકાને આવી ગયા હતા ને, તો કે પાંચ પાંચ દસ રૂપિયા લાગશે એવું વિચારીને વેફર લીધો હતો પાંચવાળો, પણ માત્ર રૂપિયો લાગ્યો છે. આ છે આપણું ગામડાનું જીવન. આ છે મારા કાકાની દુકાન. ચલો દુકાનમાં શું શું છે એ તમને બતાવું અંદર.
I got my બાટુ આવ.
તો મિત્રો આ છે દુકાન. વેફર, ચોકલેટો, આ બધું ગોળીઓ જે ચોકલેટો અલગ અલગ આવે તે વેફર પડ્યા છે.
અલગ અલગ ચોકલેટો વેચે.
આ શેમ્પૂ, બિસ્કિટ અને અહીંયા પેટ્રોલ છે, પેટ્રોલ ભરેલો, આ પૈસા માટે ગલ્લો. અને આ આવી આપણે માહીની મમ્મી બાઈકો આવી રહી છે. માહી આપણા દાદીમાં આવી રહ્યા છે. આ છે ખેતર, આમાં બાજરી વાવેલી હતી. મારે માહી મિત્રો આવી ગઈ છે દુકાને વેફર ખાવા, ભરત કાકાની દુકાને.
વાટકો
વાટકાવાળું વેફર દિવસનો જેટલો પચાસ રૂપિયાનો વેફર.
માયા લાગે એવું લેવું છે.
ના, એ નહીં ખાવું.
એક લેરો પપ્પા પૈસા ભરશે પરા.
ના ના ના,
એક આલુ હું સિક્કો જોઈને આલું ભાઈ, સિક્કો જોઈને આલું.
એ સિક્કો નહીં
માય હોય પપ્પા હાથમાં આવ્યો છો.
લેવું છે.
હોય હોય પોતનો લાગે વળી અમુક છે, પોતનો લાગે છે. હા, માય આવ્યો, હું પૈસા બધા
હા, તો આ દુકાને આવી ગયા હતા. દુકાને અમારા માહી આવી છે. આ ભરત કાકો વેફર વેફર એમ કરે છે.
પંચાસો પૈસા સીન ચેક કર ના પાંચસો દબા છે.
જડો તોડો, એ પેલો હાર્યો તોડીને બતાવો માહી, પેલો હાર્યો તોડીને બતાવો આપણે વિડીયો. આ તોડીને બતાવો વેફર. પેલું સિક્કાવાળો વેફર તોડીને બતાવો, કેટલા પૈસા લાગે છે
જો
દાડાના. માહી કેટલા પચાસ રૂપિયા ચાલે કે નહીં ચાલતા?
જો કિસ્મત તમારો કિસ્મત અજમાવાનું કિસ્મત.
પચાસ રૂપિયાનું વેફર ખાઈ જવાના ને. માહી તોડી રહ્યું વેફર, હવે બેસીને તોડી. માહી પૈસાવાળું વેફર આખો દાડી ઝાપટી જાય છે. કેટલા લાગે છે ચેક કરી મોય. કોઈ લાગે છે ખાલી રૂપિયો?
રૂપિયા ખાલી કોઈ લાગતું નથી. કોઈ અમુક ચોકલેટ લાગે.
કપડો કરી દેવા કેટલે
તો માહી અંદરથી ઇનામ ગોતે છે પણ મળતું નહીં. ભાઈ રૂપિયો લાગે છે, શિક્ષો લાગે છે કે રૂપિયો બતા દો આમાં, બતા આમાં મીડિયા
બતાય રૂપિયો લાગ્યો છે મારે.
એક રૂપિયો લાગ્યો બાપડી પાંચ રૂપિયાની આશા લઈને બેઠી હતી ને.
બીજો હાલો રો
ના માહી તો વેસવા ભલે એમ કરે તો
મારે પર્સનલ લાગશે.
ના.
કાલ પંદર રૂપિયા લાગ્યા પૂછ.
અમારે જયરાજ બોટલથી રમી રહ્યો છે અને એની મમ્મી ખવડાવી રહી છે. હા,
હવે પગ પપ્પા
માહીની મમ્મી એને ખવડાવી રહી છે અને ઓને પગ ભાગવાનો વિચાર શો છે લાગે. વના કાકો અમારે જો છે ગાય પડાવવા માટે. હા, એક હાથમાં છોકરું ને એક હાથમાં ગાય. બૂમ પડાવે છે ને બાકી શેક નહીં છે ને. વના કાકાની ગાય ને એક હાથમાં છોકરું શેક નહીં છે ને. હા હા, તમે એ જાઓ આખા વીડિયો આખા ગુજરાતમાં તમે જતા રહો. એક હાથમાં છોકરું ને એક હાથમાં ગાય છે કે નહીં? હા, આ છે આપણે જયરાજ વેફર ખાઈ રહ્યા છે. ગાય આવી છે, ગાયને જોઈ રહ્યા છે. અને એમાં અમારે માહી નિશાણી છે.
મારો નહીં મનાવો.
મારે બનાવો છે જા માહી દેશીભાઈ ઊંઝો છે.
હમ નહીં મનાવો.
મિત્રો તમે જોઈ શકો છો આ છે ભૂરાની ફેમિલી, આપણી બેબલી માહી, જયરાજ અને એ આપણી વાઈફ. ચાર જણની ફેમિલી આપણી, સુખી ફેમિલી.
હું મારો મનાવું લાગી.
સુખી એટલે એમ કે જે પરિવારને બે ટાઈમ ખાવાનું મળે એનાથી બીજું કોઈ મોટું સુખ હોતું નથી, કારણ કે પૈસા તો કંઈ જીવન જીવવા માટે જરૂરી છે. બાકી સુખ માટે તો જે પરિવાર સાથે તમને ખાવા મળે ને એનાથી મોટું કોઈ સુખ છે નહીં.
હવે આટા વાટારો બાબા
બીજા માટે કદાચ હશે, મારા માટે નથી.
તું વાટારો.
આપણું નાનું કુટુંબ, સુખી કુટુંબ, અને આપણા પરિવાર સાથે આપણે ખુશ છીએ.
મને
ખુશ રહેવું પણ જોઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે રીંગણામાં આવેલા છે. એમાં આપણે કાકાને રીંગણામાં આવેલા છે, એ રીંગણામાં આવી ગયા છે રીંગણ. અને બજારમાં શું ભાવ છે એ તો ખબર નથી આપણને, પણ અમે કંપની રહીએ ત્યાં તો અમને બહુ મોંઘા પડે છે. વચ્ચે ભાવ સારો હતો, સો રૂપિયા કિલો કંઈક એવો જતા હતા, આપણું આપણે સાંભળ્યું હતું. અને અમે કંપની રહીએ ત્યાં તો બહુ ભાવ ટાઈટ છે. કંપનીમાં અમે શાકભાજી લાવીએ ત્યાં તો બહુ ભાવ ટાઈટ છે. અને આપણે ગામડામાં તો કેવું હોય કે કોઈ બીને શાકભાજી આવેલી હોય તો ત્યાંથી લઈને આપણે ખાવાનું હોય. ગામડાનું જીવન જીવવાની આખી મજા કંઈક અલગ છે. જે ગામડામાં રહેતા હશે એમને તો ખબર જ હશે, કારણ કે બજાર અને ગામડામાં રાત દિવસનો ફરક છે. ગામડાનું શુદ્ધ વાતાવરણ, ફરવાનું અને આમ તેમ. અને બજારમાં તો તમે રહેતા હોય તો તમને ખબર જ હશે, નોકરી નોકરીથી રૂમ, રૂમથી નોકરી, નોકરીથી રૂમ, એવું થતું હોય. પણ ગામડામાં તમને કંટાળો ના આવે, કારણ કે આમ તેમ કઈ જગ્યાએ બહાર ફરવા જાઓ તો ટાઈમપાસ થઈ જાય. અને આપણે રીંગણામાં અહીંયા આવી ગયા છે. શાકભાજી પણ જે ખાવી હોય તે રીંગણામાં આવેલા છે. અને અહીંયા તુરિયા પણ વાવેલા છે. તુરિયા પણ તમે જોઈ શકો છો. આ છે તુરિયા. આ તો જે ગામડામાં આપણે ફ્રીમાં શાકભાજીનો મતલબ કે બંદોબસ્ત થઈ જાય, એ તમને ગામડામાં સુવિધા મળે એ તમને બજારમાં સુવિધા ના મળે મિત્રો. આ જો રીંગણા લાગેલા છે, આજે વીણી લીધા છે એટલે વધારે જોવા મળશે નહીં, તો બી તમને આપણે મોટા મોટા બતાવી દઈએ. આ છે રીંગણ, આ જોઈ શકો છો તમે, આ બધી રીંગણીઓ આવેલી છે. અને ત્યાં તુરિયા, ત્યાં પણ તુરિયા વાવેલા છે. આ રસકા બાજરી અને પેલી છે તે ગલ્લો. અને આ પશુઓ માટે આપણે જે પૂળા આવે તે ગાય ભેંસ માટે પૂળા છે. અને પેલો અમારે કાકા છે એમનો તબેલો છે. બાજુમાં ચુડેલમાનું મંદિર છે. આ ખારેડાથી આસેડા રસ્તો જાય છે ને સાધન આખો દિવસ ચાલુ હોય છે.